નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જંબુસર તાલુકા પંચાયત ખાતે તલાટી કમ મંત્રીશ્રીનો વિદાય સમારંભ યોજાયો. પ્રાપ્ત માહિતી મુજબ, તાલુકા પંચાયત જંબુસર ખાતે ફરજ બજાવતા તલાટી કમ મંત્રી શ્રી મુકેશભાઈ ગોસ્વામી આજરોજ વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા તમામ સ્ટાફ દ્વારા તેમનો વિદાય કાર્યક્રમ તાલુકા પંચાયતના સભાખંડમાં યોજવામાં આવ્યો હતો, જેમાં તમામ સ્ટાફે તેમને નિવૃત્ત જીવનની શુભેચ્છાઓ પાઠવી હતી અને પુષ્પગુચ્છ આપી ફૂલોનો હાર પહેરાવી તેમનું સન્માન કર્યું હતું. તાલુકા વિકાસ અધિકારી હાર્દિક રાઠોડે તેમની સેવાને બિરદાવતા તેમને હવે પછીનું નિવૃત્ત જીવન સુખમય પસાર થાય તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. 33 વર્ષની સેવા દરમિયાનના અનુભવોનો નિચોડ નિવૃત્ત થનાર તલાટી કમ મંત્રીએ પોતાના નિવેદનમાં જણાવ્યો હતો અને જણાવ્યું હતું કે સંયમ રાખીને કામ કરવાથી દરેક સમસ્યાઓમાંથી બહાર આવી શકાય છે. Reporter Bharat Parmar, BN news Gujarati, Jambusar.